અમદાવાદમાંથી ઝડપાયું ગેરકાયદેસર કોલ સેન્ટર, જેને લઈને હવે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગેરકાયદેસર કોલ સેન્ટર ચલાવનાર શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા. અમદાવાદથી અમેરિકા કોલ કરીને દવા મોકલવાના બહાને ડોલર પડાવીને ઠગાઈ આચરવાના કૌભાંડનો નવરંગપુરા પોલીસે પર્દાફાશ કર્યો. અમદાવાદના આશ્રમ રોડ ઉપર આવેલા સાકાર-9 બિલ્ડિંગમાં કોલ સેન્ટરની ઓફિસમાં યુવક યુવતીઓને નોકરીએ રાખીને અમેરિકાથી જ બોલતા હોવાનું કહીને આયુર્વેદિક દવા મોકલવાના બહાને ડોલર ખંખેરી લેવામાં આવતા હતા. અમેરિકામાં રહેતા ભારતીયો પાસેથી ડોલર મેળવ્યા પછી દવા મોકલવામાં આવતી ન હતી અથવા તો હલકી કક્ષાની દવા અપાતી હતી. નવરંગપુરા પોલીસે દરોડો પાડી 24 યુવક યુવતીઓને દબોચી લીધા. પોલીસે તપાસ કરતા મુખ્ય સૂત્રધાર અભિષેક પાઠક હોવાનું સામે આવ્યું. પોલીસે અભિષેકને કોર્ટમાં રજૂ કરી 2 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. વિદેશમાં રહેતા મૂળ ભારતીયોને ઠગ ટોળકી $600નું મેડિસિન પેકેજ આપતી હતી. Moonrise Remedy Care Private Limited નામની કંપનીની ઓફિસમાં આ ગેરકાયદે કોલ સેન્ટર ધમધમતું હતું. અમદાવાદમાં બેઠા બેઠા અમેરિકામાં કોલ કરી ઠગાઈ આચરવા માટે 6 પાનાની સ્ક્રિપ્ટ તૈયાર કરવામાં આવી હતી. પોલીસે Abhishek Pathak, manager Nikhil Jain, team leader Ganpat Prajapati અને કરણસિંહ ચૌહાણ સહિતના આરોપીઓની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યા હતા. ઝડપાયેલી 5 મહિલાઓને જામીન મુક્ત કરાઈ છે તો 15 આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલાયા છે. હવે આ સમગ્ર રેકેટમાં ફાર્મા કંપની અને તબીબોની પણ તપાસ થશે. આરોપીઓના બેંક એકાઉન્ટ અને નાણાકીય વ્યવહારો પણ તપાસવામાં આવશે.